નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં માનનીય મુખ્યમંત્રી, મૃદુભાષી મુખ્યમંત્રી, સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એકાએક ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની જેમ બુલડોઝર બાબા થવા નીકળ્યા છે કે કેમ, એવો પ્રશ્ન થઈ રહ્યો છે. જોકે અમને આ બુલડોઝર જે ચલાવવાની વાત જુનાગઢમાં 40 ગામોમાં શરૂ થઈ, ત્યાંના ભારતીય જનતા પાર્ટીના સાંસદ રાજેશ ચુડાસમાએ જે ધમકી આપી હતી કે જે નડ્યા છે એમને જોઈ લેવાશે, એના અમલના ભાગરૂપે વિપક્ષોએ એવો આક્ષેપ કર્યો છે કે રાજેશ ચુડાસમા જીત્યા તો ખરા, પણ જે ગામો, 40 ગામો, અમારી પાસે આખી યાદી છે, એમાં એમને ઓછા મત મળ્યા, એ ગામોમાં ભારતીય જનતા પાર્ટીના સમર્થકો સિવાયના, એટલે કે કોંગ્રેસીઓના દબાણો વગર નોટિસે બુલડોઝર ચલાવી દેવા માટે ની આખી સાજિશ ચાલી રહી છે. કલેક્ટરે આમ તો રાજેશ ચુડાસમાના ઈશારે જ કદાચ આ પ્રકારનો ખેલ પાડવાની કોશિશ કરી હોય, કારણ કે કલેક્ટરો અને ચીફ ઓફિસરો પાલિકાઓના એ ગાંધીનગરના કેટલા કયાગરા છે એ આપણને સમજાતું નથી. અને ભૂપેન્દ્રભાઈ ભલો માણસ છે, મને તો આમાં ભૂપેન્દ્રભાઈને સત્તા સ્થાનેથી દૂર કરવાની એક સાજિશ વર્તાય છે કે રાજ્ય સરકાર બદનામ થાય, કુંવરજી બાવળિયાનું નામ ઉછાળવામાં આવે છે મુખ્યમંત્રી તરીકે, બીજાના નામ ઉછાળવામાં આવે છે મુખ્યમંત્રી તરીકે, આ સરકાર જઈ રહી છે. એ ખેલ ભારતીય જનતા પાર્ટીની અંદરથી જ ચાલી રહ્યો છે. અને ભારતીય જનતા પાર્ટી ક્યારેક શિસ્તબદ્ધ પાર્ટી ગણાતી હતી, પણ શંકરસિંહ વાઘેલાના બળવાએ એની શિસ્તના ધજાગરા ઉડાવી દીધા. અને એ વખતે એમાં પણ નરેન્દ્ર મોદીની ભૂમિકા હતી. અને નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી બન્યા અને વડાપ્રધાન બન્યા ત્યાર સુધી, અત્યાર સુધી, એટલે કે લોકસભાની ચૂંટણીના કેટલાક ઉમેદવારો નક્કી થયા ત્યાં સુધી પેલી સ્પ્રિંગ દબાયેલી હતી, એમની આમન્યા જળવાતી હતી. પણ વડોદરા અને સાબરકાંઠામાં જખ મારીને એમણે ઉમેદવારો બદલવા પડ્યા.
એ ઉમેદવારો બદલવામાં પણ ભારતીય જનતા પાર્ટીની આંતરિક યાદવાસ્થળી જ હતી, આમ સ્પ્રિંગ દબાયેલી હતી. અને હવે તો નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટી પાસે બહુમતી છે નહીં અને એણે મુસ્લિમ સમર્થકો જે છે, મુસ્લિમ અનામતના સમર્થકો છે, હાજીઓને લાખ લાખ રૂપિયા આપવાના સમર્થકો છે, એમની કાખ ગોળી પર એમણે છે ને સરકાર ચલાવવી પડે એટલી વિવશ પરિસ્થિતિમાં નરેન્દ્ર મોદી અને અમિત શાહ આવી ગયા છે. ગૃહ રાજ્ય ગુજરાતમાં પણ બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર કોંગ્રેસના ઉમેદવાર જીત્યા એટલે નાક વઢાઈ ગયું છે. 26માંથી 26નો દાવો કરતા હતા. આમ તો બીજા બધા ઘણા બધા ખેલ પાડ્યા, અન્યથા અમરેલી, જુનાગઢ, આણંદ, ભરૂચ, ઇવન વલસાડ એ બેઠકો પર પણ, સાબરકાંઠા, પાટણ ભારતીય જનતા પાર્ટી હારી શકે એવા સંજોગો હતા. પણ અમે એ વખતે કોઈ ભવિષ્યવાણી નહોતા કરતા. અમે એમ કહેતા હતા કે 4 જૂને જે પરિણામ આવે એ પરિણામને આપણે સ્વીકારવાનું. પણ એ પરિણામમાં જે ઘાલમેલ કરવામાં આવી એ મને લાગે છે પ્રજા હવે સમજતી થઈ ગઈ છે. અને ભારતીય જનતા પાર્ટીના આ બધા ખેલ છતાં 240 બેઠકો મળી દેશમાં. અયોધ્યા ડિવિઝનની પાંચે પાંચ લોકસભા બેઠકો એ હારી ગઈ. ઉત્તર પ્રદેશની બહુમતી બેઠકો ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. દક્ષિણમાંથી કઈ જાજુ રહ્યા નહીં. કેરળમાંથી એક બેઠક રોકડી મળી, તમિલનાડુમાં 0, મહારાષ્ટ્રમાં માર ખાધો ભારતીય જનતા પાર્ટીએ. અને છતાં લંગડી સરકાર તંગડી ઊંચી રાખે છે. અને વડોદરાના પેલા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે પેલા ધમકી આપી હતી કે જે વિસ્તારોમાંથી આપણને મત નથી મળતા ત્યાં વિકાસના કામો માટેનો નિધિ વાપરવો નહીં, જાણે કે એમના ખિસ્સામાંથી ખર્ચતા હોય. પ્રજાના કરવેરામાંથી જે રકમ ખર્ચવાની હોય, પ્રજાના પરસેવાના પૈસા છે, સરકારી નાણાં છે, એના ઉપર પણ આ રીતે વેરા વંચાની વાત એ કરે છે છાકતા થઈને. હવે જે મામલો ઉઠ્યો છે એ જુનાગઢનો છે. જુનાગઢના સાંસદ બનતાની સાથે જ ભારતીય જનતા પાર્ટીના રાજેશ ચુડાસમાએ નિવેદન કર્યું હતું કે વિરોધીઓ અને મતદારોને જોઈ લેવાના હતા.
અને એમને જે નડ્યા એમને છોડવાના નહોતા. ધમકીની તો જુઓ ને એમની જે હેસિયત છે, અને એમને એમની પાર્ટીમાં પણ કોઈ એમ કહી શકે એમ નથી કે ભાઈ જરા સારી ભાષા વાપર, કારણ કે વડાપ્રધાન જે ભાષા વાપરે છે એ જ ભાષા એમના કાર્યકરો વાપરવાના. ડોક્ટર અતુલ ચગ આપઘાત કેસમાં રાજેશ ચુડાસમાનું નામ આવ્યું હતું એટલે એમની ઉમેદવારી પણ નક્કી નહોતી, પણ છતાં એમને ઉમેદવારી આપી અને કોંગ્રેસના એમની સામેના એક મજબૂત ઉમેદવાર હતા હીરા જાટવા, અને હીરા જાટવાએ આરોપ લગાવ્યો છે કે જુનાગઢના 40 ગામોમાં ભારતીય જનતા પક્ષના સાંસદ રાજેશ ચુડાસમાને ઓછા મત મળ્યા હોવાથી તેઓ અને ભાજપના ધારાસભ્ય ભગવાન બારડ બુલડોઝરથી મતદારો સાથે ન્યાય કરવા નીકળ્યા હોવાનું મનાય છે. અને પુંજા વંશે પણ આ જ રીતે વાત કરી છે. એમને કોંગ્રેસના નેતા પુંજા વંશ આજે ભાજપમાં જોડાશે, કાલે ભાજપમાં જોડાશે એની વાતો થતી હતી, પણ હવે છે ને મને લાગે છે કે ભાજપમાં જોડાવાની જે આખી પ્રક્રિયા હતી એ જરા ઠંડી પડી ગઈ છે. અમારી પાસે 40 ગામોની યાદી છે જ્યાં કલેક્ટરના માણસો, સરકારી માણસો એ બુલડોઝર લઈને જે ડિમોલિશન કરવા નીકળ્યા હતા એ ગામોમાં અમે યાદી વાંચી જઈશું જરૂર. માલજીંજવા, ધુંશિયા, ધાવા, ઉમરેઠી, ગીરગઢડા, જામવાડા, તાલાલા શહેર, અંકોલવાડી, વીરપુર, સુરવા, જાવંત્રી, હડમતિયા, ઇણાજ, સોનારિયા, બાદલપુર, બાદલપુરા સીમ, અજાઠા, નવદ્રા, પ્રાચીત તીર્થી, ભીડિયા પ્લોટ, ડારી, કિંદરવા, લુંભા, ગોવિંદપરા, સીમાર, સુત્રાપાડા, પ્રશ્નાવડા, ઘંટિયા, લાટી, કદવા, ધામળેજ, ઉનાશેર, આ બધા ગામોની અંદર બુલડોઝર લઈને ભારતીય જનતા પાર્ટીના જે લોકોએ ગેરકાયદે બાંધકામ કર્યા છે કે એમ જમીનો દબાવી છે, સરકારી જમીનો દબાવી છે, એને હટાવવાને બદલે કોંગ્રેસના સમર્થક હોય એવા લોકોની જમીનો, એવા લોકોના મકાનો તોડી નાખવાના અને કેટલાકને તો અત્યારે મકાન વરસતા વરસાદમાં, ચોમાસું છે એવા સંજોગોની અંદર એમના મકાન તોડી નાખવામાં આવે કે સ્કૂલમાં એમણે આશરો લેવો પડ્યો છે. સદનસીબે હસમુખરાય મણિશંકર ભટ્ટ એ હાઈકોર્ટમાં જ જાય છે અને એમની વતી કેવલસિંહ રાઠોડ એ ધારાશાસ્ત્રી એ ઓનરેબલ જજ જસ્ટિસ સંગીતા વિશેની સમક્ષ રજૂઆત કરે છે અને એમનો આજ ગઈકાલનો ઓર્ડર જે છે, ઓરલ ઓર્ડર જે અમારી પાસે છે બે પાનાનો, એની અંદર આ જે ભાઈ છે એ કહે છે કે હું મારા પ્રિમાઇસીસને વેકેટ કરવા માટે તૈયાર છું. ધારો કે દબાણ થયું છે તો એ વેકેટ કરવા માટે તૈયાર છે, પણ ચોમાસું છે એટલે ચોમાસા પછી એ કરવાનું. એટલે અદાલતે એમને આદેશ એવો આપ્યો છે કે સ્ટેટસ કો રાખવો. આજે કલેક્ટરે પણ ઘણી બધી સુફિયાણી વાતો ત્યાં કરી છે અને એમણે જે વાતો કરી કે ગોચરો દબાવ્યા છે, જે ગાય પ્રેમીઓ છે એમણે ગોચરો દબાવ્યા છે, મને લાગે છે બરાબર છે. તમે કાર્યવાહી કરો, પણ કાર્યવાહી કરતી વખતે પહેલાથી જણાવો, પહેલાથી નોટિસ આપવી પડે. એ નોટિસ આપ્યા વિના તમે સીધા બુલડોઝર લઈને જાઓ અને ઉત્તર પ્રદેશમાં જે રીતે યોગી આદિત્યનાથે ખેલ પાડવાનું શરૂ કર્યું હતું એ રીતે તમે પણ ખેલ પાડવા માંડો અને કલેક્ટર લેવલ ઉપર એ ખેલ પાડવાની શરૂઆત થાય તો મારા ભૂપેન્દ્રભાઈ પટેલની બદનામી થાય છે એવું હું માનું છું. અને ભૂપેન્દ્રભાઈને અધિકારીઓ ગાંઠતા નથી એના અનેક ઉદાહરણો મળી રહ્યા છે. અધિકારીઓ મનસ્વી રીતે વર્તી રહ્યા છે એનું એક બીજું ઉદાહરણ પણ મારી પાસે છે. તમને ખ્યાલ છે કે હજારો ગામોની ગ્રામ પંચાયતો કે પાલિકાઓ કે તાલુકા પંચાયત કે એ બધાની ચૂંટણી ઘણી બધી લાંબી ઠેલાઈ છે. જસ્ટિસ ઝવેરી કમિશનના અહેવાલ પછી પણ સરકારે 27% અનામત ઓબીસીને આપી છે, એ પણ છે ને સુપ્રીમ કોર્ટમાં કોઈ જશે તો એ રદ થવાની છે, કારણ કે એમાં પણ છે ને ગોટાળા છે. એ અહેવાલ પણ સરકારે એના આદેશો જે છે એ ખોટા છે, એટલે ચૂંટણીને પાછી ઠેલીને અધિકારી રાજ ચલાવવું છે અને અધિકારીઓને પણ જલસા થઈ ગયા છે. ખેરાલુ નગરપાલિકા એના જે ચીફ ઓફિસર છે એને મનસ્વી રીતે એક ઠરાવ કરી નાખ્યો. જ્યારે બોર્ડ ન હોય ત્યારે અધિકારી પોતે બોર્ડ થઈ જાય છે અને એ ઠરાવ કરી નાખે છે અને 300% જેટલો કરવેરામાં વધારો કરી લે છે. સામાન્ય દીવાબત્તી વેરો 60 રૂપિયા હતો એ 180 રૂપિયા પ્રપોઝ કરે છે. ખાસ સફાઈ વેરો 60 રૂપિયા હતો 180 પ્રપોઝ કરે છે. સામાન્ય પાણી વેરો 600 રૂપિયા હતો એ 1000 પ્રપોઝ કરે છે. સામાન્ય ગટર વેરો કાંઈ નહોતો એ 500 રૂપિયા પ્રપોઝ કરે છે. અને એ જ રીતે આ રહેઠાણની વાત કરીએ છીએ અને વેપારીઓને પણ એ જ રીતે વધારવામાં આવ્યા છે. અને તમને નવાઈ લાગશે, આ અધિકારીઓ ગાંઠતા નથી, સરકારને ગાંઠતા નથી. ભારતીય જનતા પાર્ટીના ખેરાલુના ધારાસભ્ય સરદાર ચૌધરી સહિતના ભાજપના નેતાઓ એ રજૂઆત કરવા જાય છે કે આ તો અન્યાય, હળાહળ અન્યાય છે. કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી મુકેશ દેસાઈના નેતૃત્વમાં કોંગ્રેસનું ડેલિગેશન જાય છે. આ હળાહળ અન્યાય થઈ રહ્યો છે, પરંતુ અધિકારીઓ એ પોતે એ માનવા તૈયાર નથી અને અધિકારીઓનું રાજ છે. એટલે જ હું કહું છું કે આ ભૂપેન્દ્ર પટેલની વિરુદ્ધનું ષડયંત્ર તો નથી ને? મને તો એમ થાય છે, કારણ કે ભૂપેન્દ્ર પટેલ ભલા માણસ છે અને એવા સંજોગોની અંદર આ રીતે ભૂપેન્દ્ર પટેલને બદનામ કરવામાં આવે અને આ જે રીતે જુનાગઢ જિલ્લાની અંદર અથવા તો ત્યાંના વિસ્તારમાં, જુનાગઢ મત વિસ્તારની અંદર જે પેલા ગામો છે, તાલાળા તાલુકાના, ગીર ગઢડા તાલુકાના, વેરાવળ તાલુકાના, સુત્રાપાડા તાલુકાના, ઉના તાલુકાના, એ ગામોમાં કોંગ્રેસને વોટ વધારે મળે ત્યારે એમને ત્યાં બુલડોઝર ચલાવવા એ મને લાગે છે પ્રજા એ સહન કરી લે. પરંતુ મને એવું લાગે છે કે આ ષડયંત્ર એ ભૂપેન્દ્ર પટેલની સરકારની વિરુદ્ધનું છે, અધિકારીઓનું છે, ભારતીય જનતા પાર્ટીની યાદવા સ્થળીનું છે. અને એટલા માટે જ હું તો ગુજરાતની પ્રજાને જાગવા માટે કહું છું કે અધિકારી રાજમાંથી મુક્તિ મેળવીને તાત્કાલિક ચૂંટણી થાય અને પ્રજાનું શાસન, સુશાસન પાલિકાઓમાં, પંચાયતોમાં આવે. અને મને લાગે છે જે કોઈ સત્તામાં આવે, ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવે કે કોંગ્રેસ સત્તામાં આવે, એનો કોઈ પ્રશ્ન નથી, પરંતુ પ્રજા જાગતી રહે, જાગતી રહે, જાગતી રહે તો જ છે ને અધિકારીઓ પણ વશ રહેશે. કારણ કે અધિકારીઓ આપણા નોકર છે, અધિકારીઓ આપણા ટેક્સના પૈસાથી પગાર મેળવે છે, એ આપણા સાહેબો નથી. મને ખબર છે, એક છેલ્લે હું એક પ્રસંગની વાત કરી લઉં. હું ગુજરાત સરકારમાં એનઆરજી એનઆરઆઈ બોર્ડનો ચેરમેન હતો, કેશુભાઈ પટેલ અને નરેન્દ્ર મોદીના વખતમાં. અને એ વખતે મુખ્યમંત્રી આવાસ ઉપર હું બેઠો હતો, હું એકલો જ ત્યાં બેઠો હતો અને સાથે બે ધારાસભ્યો વાત કરતા હતા, મારી સાથે બેઠા હતા. એ લોકો કહેતા હતા કે અધિકારીઓ જાણે કે ખાઈ બધેલા છે, અમને ગાંઠતા જ નથી, ધારાસભ્યોનું સાંભળતા જ નથી. આજે પરિસ્થિતિ જરાય જુદી નથી. 10 જેટલા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોએ જે ઉકળાટ વ્યક્ત કર્યો છે અત્યારના ધારાસભ્યોએ, એવો જ ઉકળાટ એ વખતે પણ છે ને એ ધારાસભ્યો વ્યક્ત કરી રહ્યા હતા. કહી રહ્યા હતા કે અમને અધિકારીઓ ગાંઠતા નથી. અરે વાજબી વાત ધારાસભ્ય રજૂ કરે તો એની વાત સાંભળવી જોઈએ, પરંતુ એ બંને ધારાસભ્યો કહી રહ્યા હતા કે અમને અધિકારીઓ માન આપતા નથી, અમને ગાંઠતા નથી. અને ધારો કે ખોટું કરવાનું કહેતા હોય તો કદાચ અધિકારી કાયદો બતાવે અથવા નિયમ બતાવે, પરંતુ એમની વાત એમને સાવ અવગણે એ તો ન જ ચાલે. કારણ કે લોકોના પ્રતિનિધિ છે. એટલામાં જગદીશન કરીને એક આઈએએસ અધિકારી આવ્યા. તમને ખ્યાલ હશે, પેલા રાજકોટમાં કમિશનર હતા એ, પછી એમની બદલી થઈ ત્યારે રડતા હતા. પ્રજા છે ને જાણે કે કોઈ બહુ સારા અધિકારી ગુમાવ્યા એવું પ્રજા અનુભવતી હતી. એ અધિકારી જેવાને આવ્યા ત્યાં, ત્યારે પેલા બંને ધારાસભ્યો ઊભા થઈ ગયા. આવો આવો સાહેબ, આવો આવો સાહેબ, આવો સાહેબ. હું તો બેઠો રહ્યો, મને શું ફેર પડે છે, આઈએએસ ઓફિસર હોય તો શું થયું? અને બીજું, એને કઈ કામ હોય તો બેસે, વાત કરવી હોય તો બેસે, પણ એ મારી સામે કરડાકી નજરે જોઈ રહ્યો હતો. એ તરત જ પછી ભાઈ શ્રી પાછા વળી ગયા. જગદીશન આઈએએસ અધિકારી રહેલા, પાછા વળી ગયા. અને એ ગયા પછી મેં પેલા ધારાસભ્યોને કહ્યું, મેં કહ્યું તમને ખ્યાલ આવે છે તમને કેમ ગાંઠતા નથી આ અધિકારીઓ? કારણ તમે એમને સાહેબ કહો છો, કારણ તમે એ આવે ત્યારે ઊભા થઈ જાઓ છો, તમને તમારા હોદ્દાનું ભાન નથી. હા, એમને તમે માન આપો. તમને ખ્યાલ હશે કે કોઈ પણ મિનિસ્ટરને મળવા માટે જ્યારે ધારાસભ્ય અથવા તો સંસદ સભ્ય દિલ્હીમાં કેન્દ્રીય મંત્રીને મળવા જાય કે અહીંયા જાય, ત્યારે એ વખતે મિનિસ્ટરે પણ એને વળાવવા માટે ઊભા થઈને આવવું જોઈએ. પણ આપણે ત્યાં એ પ્રથા જ નથી, કારણ કે ધારાસભ્યો તો ક્લાર્કો પાસે બેસી રહે છે, એમના કામ માટે છે ને વિનંતી કરતા હોય છે. જો તમારામાં જ દૈવત ન હોય તો પછી આવું જ થાય, અને તમારે આડાઅવળા ધંધા કરવા હોય તો આવું જ થાય, તમને અધિકારીઓ ગાંઠે નહીં. ભૂપેન્દ્ર પટેલના રાજમાં અધિકારી રાજ ચાલે છે, એની જે ચર્ચા છે એનું કારણ પણ આ છે. કારણ કે ભૂપેન્દ્ર પટેલની આખી સરકાર કેટલું ભણેલી છે, એના મંત્રીઓ, એ જરા તપાસી લેજો તો તમને ખ્યાલ આવી જશે કે આઠમું ધોરણ કે નવમું ધોરણ કે 12મું ધોરણ કે ડિપ્લોમા હોલ્ડરો એ અને બિલ્ડરોની બનેલી સરકાર, બિલ્ડરોની બનેલી એસેમ્બલી, બિલ્ડરોથી ફાટફાટ થતી ધારાસભા, એ પોતાના જ હિત જ્યારે તમે જો એ સાચવવા માટેની કોશિશ કરો ત્યારે અધિકારીઓ તમને ન જ ગાંઠે. અને એટલા માટે હું કહું છું કે પ્રજા જાગતી રહે, પ્રજા પોતાના અધિકારો માટે જાગે તો જ એ અધિકારોની રક્ષા થઈ શકે. અને એટલા માટે જ આપણે ત્યાં તો મહાત્મા ગાંધી થયા, સરદાર વલ્લભભાઈ પટેલ થયા. સરદાર વલ્લભભાઈ પટેલે પણ આપણે ત્યાં આઈએએસની આખી પ્રથા ઊભી કરી, એક વ્યવસ્થા ઊભી કરી. અને આઈએએસને વિશે એમણે કહ્યું હતું કે આપણે એમને આપણા નોકર છે એ રીતે નહીં, પણ આપણે એ જો ખોટું કરે તો આપણે સહન ન કરી શકીએ એવું તો આપણે રાખો, એવા દાબમાં તો રાખવા પડે. એમની સામે એમની સાથે મિલીભગત થઈને ભ્રષ્ટાચાર પેલી ગોઠવણ કરી દઈએ તો પછી ન તો સંસદ સભ્યનું અધિકારી સાંભળે, ન ધારાસભ્યનું અધિકારી સાંભળે. પરંતુ મેં જે કહ્યું એ જુનાગઢની વાત હોય કે ખેરાલુની વાત હોય, ધારાસભ્ય રજૂઆત કરવા જવું પડે ચીફ ઓફિસર પાસે, તો મને લાગે છે કે એ શરમજનક વાત છે. સરદાર ચૌધરીએ એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કહેવું જોઈએ કે તમે આદેશ આપો કે આ અધિકારી આવી રીતે કઈ રીતે ફતવો બહાર પાડી શકે છે. હજુ તો ગાંધીનગરે એને મંજૂર નથી કર્યો તો એ પ્રસ્તાવિત કઈ રીતે કરી શકે છે? એ ત્યાંના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓ એ સંયુક્તપણે એક ડેલિગેશન લઈને ભૂપેન્દ્ર પટેલ પાસે જવું જોઈએ. અને બીજું, રાજેશ ચુડાસમા ના ઈશારે જો કલેક્ટર નાચતા હોય અને કલેક્ટર ધમકી આપતા હોય તો પણ મને લાગે છે કે એમની વિરુદ્ધમાં પગલાં લેવા માટે સરકારને જણાવવું જોઈએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર કહેશો. નમસ્કાર.